મિત્રોને કેમ છો બધા? બધા મજામાં જશો ને? ભાઈ વાગી ગયા છે સવારના 9 વાગ્યાનો ટાઈમ થયો છે અને ભાઈ આપણે વાળીએ આપણે ઘર જ ઘઉંમાં પાણી ચાલુ કરી દીધું છે. આપણે મોટર ચાલુ કરવા જ આવ્યા હતા. હવે આપણે ઘઉં છે ને એવડા થઈ ગયા. હમણાં ભાઈ આપણે છે ને વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો મળતો. કારણ એ હતું કે ભાઈ કંઈ પુગાતું જ નહીં. આપણે ચેલેન્જ વિડીયો ને દ્વારકા ગયાની બે જ બનાવ્યા. એ લગભગ આપણે 20 દિવસમાં બે વિડીયો બનાવ્યા. બીજા બધા વિડીયો આવતા બધા જૂના હતા. નવા વ્લોગ હવે આવશે. વંડિયા આવેલા જાય છે આપણે નિરાતે નિરાતે. અત્યારે તો ગારા વાળા પગું થઈ ગયા ને હલાતું નથી ભાઈ, બરોબર. એટલે આપણે પાણી ઘઉંમાં ચાલુ કર્યું, પણ પહેલાં લગભગ છે ને ઓલી ગદપમાં આવશે એ પાઈ દઈએ, પછી ઘઉં પાઈ દે હું. અને થોડું ઘણું કામ છે તો વિડીયોમાં આગળ બન્યા રહેજો, ખબર પડશે તમને આગળ શું કરવાનું છે શું નહીં. આપણું ગદપમાં પાણી ચાલુ થઈ ગયું છે. ઘઉં ભાઈ આપણે છે ને એવડા થઈ ગયા. તો ચાલો ભાઈ ઘઉં થોડોક વિડીયો તમને શોર્ટમાં બતાવું. આપણી ગાડી છે ને અહીં મૂકી દીધી. આ ભાઈ છે ને અહીંયા સાવી કાઢી લીધી, એ કાંઈ નથી જવા દે.
રેવા દે, ખોટીઓ રેવા દે તું હવે.
ખોટી શું રેવા દે ભાઈ? કેમેરો ચાલુ થઈ ગયો તો ભાઈ બંધ થઈ ગયા. સાવી દઈ દે ને યાર ભાઈ, શું કરે યાર?
દેવાની જવા દ્યો. તમારે કેમેરો કરો બંધ, આમ આમ નો હાલે.
કેમેરો ચાલુ રહે, તમારે સાવી દેવાની છે કે નહીં?
બાવી નહીં મળે.
હાલ બધું હું થોડીક વાર માથાકૂટ કરી લઉં, સાવી તો લઈને જ જવાની છે. આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા છે ખરેડા, કેમ કે ટ્રેક્ટરમાં થોડું ઘણું કામ કરાવવાનું હતું એ કરાવી લીધું. પછી ટોલીમાં આપણે જેક નાખવાના હતા એ નખાવી લીધા. હવે આપણે સાઈડલી રિપેરિંગનું કામ હાલે છે, ત્યાં ભાઈ કરે છે. કેટલા ટાઈમથી ભાઈ 4-5 મહિનાથી લગભગ એમને પડી હતી એને રિપેરિંગ એના વાતમાં તડકો ખાવો પડતો તો મેં કીધું હાલો ભાઈ આજ તો એને રિપેરિંગ કરાવી દઈએ, આવી છે ટાઈમ મળ્યો નથી, કરાવવા આવી ગયા આપણે. ઘઉંમાં પાણીની મેળાએ ચાલુ છે ભાઈ, જેમ થવું હોય છે એમ થાય, એ આપણે કંઈ જોવાનું ન હોય, નીકળી ગયા પછી. તો ચાલો હવે લગભગ બપોરના 12:30 1નો ટાઈમ થયો છે. હવે આડી ઘેરે નીકળવો. ઘેરે ભાઈ પહેલાં નથી નીકળવો, સર્વિસ કરાવવાની બાકી છે. ચાલો હવે છે ને સર્વિસ લગભગ કરાવતા આવીએ પહેલાં. આપણે બપોરના જે ખરેડા ને ખરેડા છે, કેમ કે ટ્રેક્ટર ધોવામાં બહુ એટલે બહુ વાર લાગી ગઈ. 3 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. હવે ટ્રેક્ટરમાં આપણું ભાઈ ધોવાઈ તો ગયું હવે. આ ઓઇલ પાણી ને એવું બધી કરે છે તો બહુ એટલે બહુ મોડું થઈ ગયું. મોડું એવા હતું કે ભાઈને ને મોટર જરાક ખરાબ થઈ ગઈ છે એટલે બહુ મોડું થઈ ગયું. તો આ બધીમાં ઓઇલ લાગી જાય પછી આપણે નીકળી જવાનું ઘેરે. ભાઈ તો કઈ લાગે કે નક્કી નથી ભાઈ.
હાલો ભાઈ, થોડીક વાર બેસી લઈએ આરામથી, બીજું શું હોય. એ દિવસની મસ્ત મજાની થઈ ગઈ છે સવાર અને આરાધ્યા બેન જો ઉઠીને રમવાનું ચાલુ કરી દીધું સવાર સવારમાં. કોઈનું માનતા નથી, થકવી દે આખો દી ફરિયામાં હળિયા પાટી હળિયા પાટી, બીજું કંઈ કામ જ નહીં. હું દાંત કાઢે? કેવાના દાંત આવે તને? કેવાના દાંત આવે? આમ ટાટા કહી દે બધાને. ટાટા નહીં, હાય કહી દે. હાય કરી દે તો, હાય કરી દે. હાય હાય. નથી આવડતું તને? એટલે અહીંયા હાય કરી દે. હાય હાય હાય. હા, ક્યાં ફૂલ ફૂલવે લઈ લાઈ ગાડી અહીંયા આવવા દે. ફૂલવે આવવા દે, ફૂલવે આવવા દે ગાડી. આવવા દે, આવવા દે, ફૂલવે આવવા દે, ફૂલવે આવવા દે. એ ખાલી સાઈડ, ખાલી સાઈડ રાખી જાવ, નકર ઢોરાઈ જાઓ. હવે આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ ભાઈ શું કરવા આવ્યા? આપણે ધાણા વાવવા આવ્યા છે. ધાણા મેથીના બે ત્રણ ચારા કરવાના હતા, તેમાં હું અને રાજુભાઈ બે આવ્યા છે. શું કહે રાજુભાઈ, મોજમાં?
બોલો Rohit ભાઈ, બોલો.
શું કહે, મોજમાં?
મોજમાં.
તો આ શું ચાલુ કર્યું?
ધાણા વાળો ઉડાડી આમાં ખેતરમાં.
ભાઈ ધાણા ઉડાડવાના હોય ને, આપણે બીજું શું કરવાનું હોય? વેચવા આવે, ખાવા આવે?
બધી ભેગું ખાવા, વેચવા, મહેમાનને દેવા.
અરે વાહ, ઈ સારું.
મહેમાન કોઈ આવે તો દેવા થાય.
હા હા હા. ચશ્મા લગાવ ના સર, ચશ્મા લગાવ.
હા, ચશ્મા બસમાં એમાં કઈ ઘટે નહીં.
એ સારું હો ભાઈ, ખેતરમાં ચશ્મા ન હોય અમારા ભાઈ.
ખેતરમાં ચશ્મા પહેરવાના હોય તો કુસો ન કરે.
અહીંયા ક્યાં કીવાનો ગુસ્સો કરી જાય?
હા ભાઈ, ઘણું વસ્તી હોય આમાં.
એ વાત સાચી. એટલે આપણે ભાઈ ધાણાને ઓલી મેથીને ઓલી બાજુ પડ્યા, થોડાક આપણા ભેગા રાખ્યા ભાઈને ડોલમાં થઈ રહી એટલે નાખવા. આ તાલાને તું રેવા દીજો.
ચાલુ ન નડવું જોઈએ,
ઓ my God,
ચાલુ ન નડવું જોઈએ ઉડાડવામાં.
ભાઈ આવડતું છે નહીં ને, વર્ગી ગયો. લાઈ હું નાખું. આવડે તને નાખતા પેલા? આમ હોય, આમ હોય ધાણા વાવવાના.
ના શીખીએ, એ શીખીએ.
એટલે અહીંયા તો ખાલું રહી ગયું છે અહીંયા. હું નહીં
ચાલુ થઈ ગયું. એમાં શીખીએ ભાઈ.
તો ભાઈ આપણા ધાણા વવાઈ ગયા છે હવે. હવે આપણે શું કરવાનું છે, ખપારી હાંકવાની છે ધાણામાં. ખપારી હાંકીએ ને તો ભાઈ ધાણા ડટવાના હોય આશા પાત્રા, એટલે ખપારી હાંકી નાખીએ. અને ભાઈ એવડી ખપારી તમે જોઈ જો તમને બતાવું, જોઈ લો કેમ છે. બાકી કઈ ઘટે ખપારીમાં? શું કહે રાજુભાઈ, ખપારી કેમ છે?
ખપારીમાં કાંઈ ન ઘટે.
એન્ટિક છે ને, આ બાપ દાદાના વખત નહીં હો અમારે. તો કઈ ન ઘટે એમાં. હવે પાછો વજનને મૂકી દઈએ, બાકી વજન ઘટે થોડોક.
બરોબર.
હાંકવા માંડી રાજુભાઈ હવે. આમ તો આખો ચારો લેતો જાય બાપ. અમારે વિડીયોગ્રાફર ભાઈને બહુ આવડ ફાવતું નથી પણ હાલ છે કે નહીં રાજુ?
હમ હમ.
કેમ આમ જો, કેમ કામ કેમ થાય, રેડી થાય કે?
હમ.
ખપારી કેમ છે જરા કોમેન્ટ કરી દેજો ભાઈ. હાલે હે આ ગદને ભરદો ઢીલો પડી ગયો. હાલે હે હા ગદના બધું ત્રાહો ત્રાહો કેમ હાલે? હા ભાઈ બરદું અમારે બોલતો બરદું હે, સમજે બાપા બધી. લે બરદું ઉપતો નથી, હલવાઈ ગયું તો.
આ શૂટિંગ બંધ કર.
શૂટિંગ બંધ નહીં થાય યાર. ધીનું આવ્યું ધીમે, રાય વગરના બરધું હો ભાઈ. ઘંટાનો 3 વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણે આવી ગયા છે પાણી વારવા. હવે ધાણા મેથી જે આવ્યા હતા ને એ બધીમાં એમ ચાલો પાણી પાઈ દઈએ ભાઈ વહેલું વહેલું. તો ધાણા મેથીમાં પાણી ચાલુ છે, નારળીમાં ચાલુ છે, બધીમાં ચાલુ કરી દીધું ભાઈ. જોઈ શકો તમે. ચાલો હવે તો બીજું કંઈ કામકાજ છે નહીં તો નવીરા બેઠા. પાણી વારતા વારતા હે ને ભૂખ લાગી હતી ને, તો મેં કીધું ભાઈ બાજુમાં ભાઈ રહે ને, મેં કીધું ભાઈ કંઈક નાસ્તાનો જુગાડ કરો દી. ભાઈ જ આપણા મેગી મોકલાવી, મસ્ત બનાવ્યું. એક બે ચમચી ખાધી તમારો ભાઈ, બહુ મજા આવી, મસ્ત હે મેગી. હાલો ભાઈ તમારે ખાવી હોય તો. હવે પાણી ભાઈ થોડુંક જ પાવાનું બાકી રહ્યું, તો ચાલો મેગી ખાઈ લઈએ ને પાણી થોડુંક છે એ વારી લઈએ.